ધાનેરા તાલુકાની વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીમાં પરિવર્તન પેનલનો ભવ્ય વિજય થયો છે. આજે યોજાયેલ મતદાન અને મતગણતરીમાં ઘડાના નિશાન સાથે પરિવર્તન પેનલનો વિજય થયો હતો, જેના પગલે વિજેતા ઉમેદવારો અને શુભેચ્છકોએ વિજયની ઉજવણી કરી હતી.
વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી બાર ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવી હતી. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ મુજબ આજે વાછડાલ ગામ ખાતે મતદાનનું આયોજન થયું હતું, જેમાં બે અલગ અલગ બૂથ ઉપર મતદાન પ્રક્રિયા શરૂ કરી હતી. વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીમાં વીસ ઉમેદવારો મેદાનમાં હતા. સવારે સાડા આઠ વાગે મતદાન શરૂ થયું હતું અને એકસો એકવીસ મતદારોએ સો ટકા મતદાન કર્યું હતું. દસ રાઉન્ડ સુધી ચાલેલી મતગણતરીમાં પ્રજાએ પરિવર્તનશીલ પેનલ તરફી ઘડાના નિશાનને વિજય બનાવ્યો હતો. આજે યોજાયેલ મતદાન અને મતગણતરીમાં જિલ્લા રજિસ્ટ્રાર વિભાગના અગિયારથી વધુ કર્મચારીઓએ ચૂંટણી કામગીરી કરી હતી. ચૂંટણી અધિકારી પીજી દરજીએ મતગણતરી અને મતદાન અંગે વિગતો આપી હતી અને વિજેતા ઉમેદવારોને જાહેર કર્યા હતા.
હા, the Vasra દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ, તાલુકો ધાનેરાની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ જાહેર કરવામાં આવેલ, જેની આજે સવારે આઠ ત્રીસથી તેર ત્રીસ કલાક સુધી મતદાન થયેલ, જે સો ટકા મતદાન થયેલ છે. ત્યારબાદ ચૌદ ત્રીસથી ગણતરી શરૂ કરવામાં આવેલ, જે ગણતરી પૂર્ણ થતાં ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવેલ છે. સામાન્ય વિભાગમાં કુલ ચૌદ ઉમેદવાર હતા, એમાં સાત ઉમેદવાર વિજેતા જાહેર થયેલ કરેલ છે. મહિલા વિભાગમાં ચાર ઉમેદવાર હતા, એમાં બે ઉમેદવાર વિજેતા જાહેર કરેલ છે. નાના સીમાંત સીમાંત ખેડૂત વિભાગમાં બે ઉમેદવાર હતા, એમાં એક ઉમેદવાર વિજેતા જાહેર કરેલ છે. અને અનુસૂચિત જાતિ જનજાતિ વિભાગમાં મગનભાઈ ધુરાભાઈ હરિજન બિનહરીફ જાહેર થયેલ છે અગાઉ.
વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીમાં સામાન્ય વિભાગમાં ડુંગરાભાઈ સોમજી વાગડા, પોપટભાઈ કરશનભાઈ કાથરોટિયા, ભુરાભાઈ ખેમરાજભાઈ ફોક, ભુરાભાઈ ખુમાભાઈ ફોક, ભુરાભાઈ મુળાભાઈ ફોક અને વહતાભાઈ ભોનાભાઈ ચૌધરી વિજયી બન્યા હતા. જ્યારે સીમાંત નાના ખેડૂત વિભાગમાં દિનેશભાઈ તલાજી પરમાર વિજયી થયા હતા. મહિલા વિભાગમાં તેજુબેન દેવરાજભાઈ ચૌધરી અને વરજુબેન મુળાભાઈ ગુડોલ વિજયી થયા હતા. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ બેઠકો અગાઉ બિનહરીફ થઈ હતી.
સમયથી અમારા ગામની દૂધ મંડળીમાં ચાલતા વાદ વિવાદના અંતે અમારા ગામ તરફેથી બનેલી પેનલ, પરિવર્તન પેનલ, આજે ગ્રામજનોએ જંગી બહુમતોથી અગિયાર જણની અમારી પેનલને ચૂંટી કાઢી છે. એ તબક્કે અમે ગ્રામજનોનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમને સહભાગી થયેલ નાના મોટા દરેક વ્યક્તિનો અમે આભાર માનીએ છીએ અને બનાસકાંઠા જિલ્લાના નીડર, નિષ્પક્ષ અને બાહોશ અધિકારી જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ અને એમની ટીમનો પણ અમે આભાર માનીએ છીએ. અમારા ગામની મંડળીની અંદર એક હતું શાસન ચાલતું હતું, લોકોનો કોઈ અવાજ સાંભળવામાં નહોતો આવતો, ત્યારે ગ્રામ લોકોએ નક્કી કરેલું કે ભાઈ આપણી મરજીના પ્રતિનિધિઓ ચૂંટાય અને એ પ્રતિનિધિઓની આજે સાચા અર્થમાં જીત થઈ છે અને મંડળી હવે પોતાની સાચી દિશામાં કામ કરશે અને ગામ લોકોને વધુ વધુ લાભ મળે એના માટે અમે પ્રયત્નશીલ રહીશું.
તમામ અગિયાર પેનલનો વિજય થયો છે, તે ખૂબ ખૂબ અભિનંદન વાછરાલ જે સભ્ય જીતે એમને. અને આજે અમારે લગભગ આઠ નવ મહિનાથી આ ડેરીનો વિવાદ ચાલતો હતો. આજે તમામ ગામના જે સભાસદો છે એમને મળી અને વોટ આપ્યો છે અને વાછરાલને અગિયાર સભ્યને વિજેતા બન્યા છે, તે બદલ તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન. અને સુખ શાંતિથી આજે અમારું મતદાન થયું છે. તમામ જે અધિકારીઓ હતા એમને પણ અભિનંદન આપું છું, જે ડેરીના કર્મચારીઓ હતા તેમને પણ અભિનંદન આપું છું. આજે વાછરાલ ગામને સુખ શાંતિથી અમારું મતદાન થયું છે, તે બદલ તમામને ખૂબ ખૂબ અભિનંદન.
વિજેતા ઉમેદવારોને શુભેચ્છકોએ ભારે ઉત્સાહ સાથે વધાવ્યા હતા. વિજેતા ઉમેદવારોએ પશુપાલકોના હિતમાં કામ કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.